જાયન્ટ્સ સહિયર પાટણ દ્વારા રોટરી ડાયાબિટીસ ક્લબના સહયોગથી રવિવારના રોજ શહેરના જગદીશ મંદિર નજીક આવેલ યજુર્વેદી બ્રાહ્મણ સમાજ જ્ઞાતિની વાડી ખાતે આયુર્વેદિક અને ડાયાબિટીસ અંગેની જાગૃતિ માટેનો કાર્યક્રમ પાટણ નાગરિક બેંકના ચેરમેન મહેન્દ્રભાઈ પટેલ, પાટણ શહેર ભાજપના પૂર્વ પ્રમુખ મનોજભાઈ પટેલ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવોના વરદહસ્તે દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહેલા અને અનેકવિધ સેવાકીય સંસ્થાઓ સાથે સંકળાયેલા પાટણ શહેર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ અને પાટણ નગરપાલિકાના corporator Manojbhai Patel rotary diabetes club દ્વારા કરાતી વિવિધ પ્રવૃત્તિઓની સરાહના સાથે સિનિયર સિટીઝનના આશીર્વાદ મેળવી તેઓ દ્વારા પણ આવી સેવાકીય પ્રવૃત્તિ સદાય થતી રહે તેવી કામના વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા પાટણ નાગરિક બેંકના ચેરમેન મહેન્દ્રભાઈ પટેલ જીવન નિરોગી રાખવા આયુર્વેદિક ઔષધિઓ સમય અનુસાર નિયમિત ઉપયોગ કરવાથી શરીરની તંદુરસ્તી જળવાય છે અને આયુર્વેદિક ઔષધિઓથી શરીરની રોગપ્રતિકારક શક્તિમાં પણ વધારો થવાની સાથે સાથે ડાયાબિટીસ, બીપી જેવા રોગો પર પણ કાબુ મેળવી શકાતો હોવાનું તેઓએ જણાવી નિત્ય આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ કરવા અનુરોધ કર્યો હતો. જાયન્ટ્સ સહિયર પાટણના પ્રમુખ ભાવનાબેન એમ પટેલ પણ જાયન્ટ્સ સહિયર પાટણ પરિવાર દ્વારા કરાતી સેવાકીય પ્રવૃત્તિઓની જાણકારી પ્રદાન કરી આગામી દિવસોમાં ડાયાબિટીસની જાણકારી સાથે તેના નિરાકરણ માટે કેમ્પ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. રોટરી ડાયાબિટીસ ક્લબના પ્રમુખ કેસી આચાર્યએ પણ ડાયાબિટીસ ક્લબની વિવિધ પ્રવૃત્તિઓ સાથે કરાતા કાર્યોની વિસ્તૃત જાણકારી પ્રદાન કરી જાયન્ટ્સ સહિયર પરિવારના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. પાટણ જાયન્ટ્સ સહિયર પરિવાર અને રોટરી ડાયાબિટીસ ક્લબના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમમાં ક્લબના સભ્યો મહાસુખભાઈ મોદી, સંદીપભાઈ ખત્રી સહિત જાયન્ટ્સ સહિયર પાટણના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે કાર્યક્રમના અંતે જાયન્ટ્સ સહિયરની તમામ બહેનો દ્વારા રોટરી ડાયાબિટીસ ક્લબના પ્રમુખ કેસી આચાર્યનું બહેનોએ તેઓની આયુર્વેદિકની જાગૃતિ લાવવાના પ્રયાસોને સરાહનીય લેખાવી તેઓનું પુષ્પ અને શાલ ઓઢાડી બહુમાન કર્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન આત્મારામભાઈ નાઈ અને નિલેશભાઈ પરીખ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજનના દાતા જાયન્ટ્સ સહિયર પાટણ પરિવારે લાવો લીધો હતો.
વાત ઘણી બધી કરી આપણે કે આ ઉંમરે પણ આ સંસ્થા માટે પોતાની જિંદગીની ક્ષણો છે એ અત્યારે હાલ એ આ સંસ્થા માટે આપી રહ્યા છે. એ ખરેખર ખૂબ ગૌરવની વાત છે કે જ્યારે જે કામ આજે પાટણની અનેક એનજીઓ કરી રહી છે, ત્યારે આ એનજીઓની અંદર 80થી પણ વધારે સભ્યો છે અને એ પણ બધા સિનિયર સિટીઝન, અને છતાં પણ પાટણની અંદર અવારનવાર ડાયાબિટીસ માટેના કેમ્પ અને આયુર્વેદના કેમ્પ જે કરે છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. આપણે ઘણીવાર વાતો કરતા હોઈએ છીએ કે ઋષિ મુનિઓ હજારો વર્ષ જીવતા હતા, તો એનું મુખ્ય કારણ છે એ આયુર્વેદ દવાઓ.
અમે આયોજિત આ મીટિંગના ડાયાબિટીસ ક્લબના પ્રમુખ માનનીય કેસી આચાર્ય સાહેબ અને અન્ય મંચસ્થ મહેમાનશ્રીઓ તથા અહીંયા ઉપસ્થિત આ ક્લબના સભ્યો તેમજ અમારી જાયન્ટ સહિયર ના જે સભ્યો અહીંયા ઉપસ્થિત છે તે બધાનું અહીંયા હું હાર્દિક સ્વાગત કરું છું. સર્વપ્રથમ તો મારે મારી સંસ્થાનો પરિચય નથી આપવો, પણ આજે આટલી વૃદ્ધાવસ્થામાં જે આ ક્લબનું પ્રમુખ પદ સંભાળી રહ્યા છે એવા માનનીય શ્રી કેસી આચાર્ય સાહેબ જે છે એ આ ઉંમરે પણ આટલી મોટી ક્લબનું સંચાલન કરે છે અને આવી સરસ મિટિંગોનું આયોજન કરે છે. એ સાથે સાથે અનેક એવા ડાયાબિટીસના જે કેમ્પ કરે છે. એ સાથે મને યાદ છે ત્યાં સુધી ગયા વર્ષે એમને આંખોના નંબરના ચેકઅપનો પણ એક કેમ્પ રાખેલો હતો, એની હું સાક્ષી છું, કારણ કે હું એ કેમ્પમાં ઉપસ્થિત હતી. તો આ ઉંમરે આટલું બધું સરસ કાર્ય કરે છે.